નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્માના ખારાધરવા ગામમાં ૬ બંધ મકાનોમાં ચોરી, બે મકાનોમાંથી તસ્કરો રોકડ ૧.૬૦ લાખ સહિત દાગીના ચોરી ગયા. ચાણસ્મા તાલુકાના ખારાધરવા ગામમાં ૬ મકાનોમાં ચોરીની ઘટના સોમવારે રાત્રે બનવા પામી હતી, જેમાં બે મકાનો પરિવાર બહાર ગયો હોવાથી બંધ હતા. તેમાંથી મકાનનો લોક તોડી અંદરથી રોકડ રકમ સહિત સોનાના દાગીના તથા ચાંદીના સિક્કા ચોરી કરી ગયા હતા. ચાણસ્મા તાલુકાના ખારાધરવા ગામે રહેતા લાલજીભાઈ નરોત્તમભાઈ પટેલ વડોદરા ગયા હોવાથી મકાન બંધ હતું, જેમાં સોમવારે રાત્રે તસ્કરોએ નિશાન બનાવી તેમાંથી રોકડ રકમ રૂપિયા ૧.૬૦ લાખ તથા સોનાનો દોરો અને ચાંદીના સિક્કા લઈ ગયા હતા. જ્યારે અન્ય પટેલ રમેશભાઈ જોરદાસ પણ પાટણ ગયા હોવાથી તેમના ઘરમાં પ્રવેશ કરી સામાન વેરવિખેર કરી દીધો હતો અને અંદરથી સોનાનો દોરો સહિત ૧૨ જેટલા ચાંદીના સિક્કા તથા પરચુરણ પણ ઉઠાવી ગયા હતા. તો અન્ય ચાર મકાનમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો, જેમાં પટેલ તુલસીભાઈ માધાભાઈ, પટેલ મધુબેન અમૃતલાલ, પટેલ અનિલભાઈ નારાયણભાઈ તથા પટેલ તુલસીભાઈ ઈશ્વરભાઈના મકાન પણ બંધ હતા. તેને પણ તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, પરંતુ કાંઈ હાથ ન લાગ્યું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. વહેલી સવારે ચાણસ્મા અને પાટણ એલસીબી પોલીસે ખારાધરવા ગામે પહોંચી તપાસ હાથ ધરી હતી.